હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 11:45, એટલે હજી ગુડ મોર્નિંગ કહી શકાય. અને 10, 10:30 સુધી ઓમ ટૂંકમાં કાચી નીંદર હતી. 8:30 વાગે હવે હંમેશાની જેમ જે રેગ્યુલર ટાઈમ હવે જાગું છું. જાગી તો ગયો હતો, પણ એમ થયું કે આપણે કાંઈ કામ છે નહીં તો ટ્રાય કરું. એટલે 5 મિનિટ ઝપકી આવે, વળી 15 મિનિટ જાગતો હોય. આ લોકો બધા તૈયાર થતા ને બધું એવું બધું ચાલતું હતું. અને આજ મંડપ મુહૂર્ત હતું, એ લોકો બધા ત્યાં જ છે. હવે હું રેડી થઈને જાઉં છું. માથું ચડ્યું છે, પહેલાં ચા પીવી પડશે. રિયા કહેતી હતી અહીંયા ઓલી મશીનની ચા છે, એટલે ગોતવાની છે, જો બારે કોઈ સારો ચા વાળો મળે તો. બારે તો કાંઈ ખાસ નથી. જો આ સોસાયટી જે છે ને, બિલ્ડિંગ છે ને, એમાં આ બાજુનો ભાગ હોટલ બનાવવા માંડ્યા છે. I think બધાની પરમિશન નહીં હોય. અહીંથી અમારું ઉપર રૂમમાં જવાનું હતું. હવે અહીંથી સીધું પાછું શરૂ થઈ ગયું હોટલ. જો બહાર નીકળો ને એટલે આ પુલ સાઈડ છે, મેઇન એન્ટ્રન્સ ઓલી બાજુથી છે. પછી વાંય જો રેસ્ટોરન્ટ, આ બાજુ રૂમ્સ, અને એ પછી ધીરે ધીરે કવર કરતા ગયા તો પાછળ આવી રીતના બિલ્ડિંગ સાથે જોઈન્ટ કર્યું છે. ભાઈ, રાજકોટની બહાર નીકળીને એટલે લાગે તો સસ્તું છે. કેટલા ટાઈમે મને કોકે પાછા આટલા પૈસા આપે. 20 રૂપિયા આપ્યા, 15 પાછા આપ્યા, 5 રૂપિયાની અડધી ચા, જે અમને રાજકોટમાં જોવાય ન મળે. મુંબઈમાં હોય એ બાજુ. સસ્તું તો છે જ ભાઈ, અહીંયા બધું મળી જાય. મોંઘી ચાય મળે ને સસ્તી મળે ને, અને રાજકોટમાં મોંઘું વધારે મળે બધું.
અમારો ફોટોગ્રાફી સેશન પૂરો થઈ ગયો છે.
પણ
પડાવવાના જ છે ને ફોટા હવે. હવે તમે આવ્યા તો હવે જ પડે ને ફોટા.
કંઈક થાઈ સૂપ છે, થાઈ સૂપ કઢી જેવો.
ભૂખ લાગી ગઈ?
બહુ. નાસ્તો નથી કર્યો.
આજે આનંદે નાસ્તો નથી કર્યો.
કોઈના પ્રસંગમાં જમવા માટે મેં આટલી રાહ નહીં જોઈ જેટલી આજે.
નાસ્તો ન કરી આવું થાય ને.
પોણો વાગ્યો છે.
હમ.
કોકોનટ ફ્લેવર છે, કોકોનટ. અને સૂપ એ પહેલી વાર પીતો હોય છે. મેઇન કોર્સ ઉપર જ ફોકસ હોય.
હમ.
વાગ્યા છે સાંજના 5 અને યશ અત્યારે નીકળી ગયો છે રાજકોટથી મુંબઈ આવવા માટે. અને મને અત્યારે કંટાળો આવે, મેં રેપિડો બુક કરી છે. હું જાઉં છું બોરીવલી. એમાં ત્યાં પહેલાં તો મારે એક હોટલ કાંઈ સારી શોધીને બુક કરી લેવી છે. અને કંટાળો આવતો હતો, મેં કીધું જતો આવું હું. આ જો પતંગ ચગે છે. જો આ રેસ્ટોરન્ટ છે બોરીવલી વેસ્ટમાં, ગોકુલ. અહીંયા પહોંચ્યા પછી મને ભાઈએ કીધું કે બોરીવલી ઈસ્ટમાં બધી સારી હોટલો છે, તમે આ બાજુ ન જોવો. એટલે એક સજેશન એમને આપ્યું છે ગોકુલ આનંદ ઈસ્ટમાં. હવે જોઈએ એ બાજુ પેલા જાય છે, પછી ત્યાં જોઈ કઈ હોટલ સારી છે કે નહીં. પણ એ એટલું સજેશન મળ્યું એટલે ઘણું છે કે વેસ્ટમાં હું ખોટા આટા મારું છું, ઈસ્ટમાં વયો જાઉં. કાંઈ બી સજેશન લીધા વિના સીધા જ્યાં મેં મારી રીતે હું ડ્રોપ ઓલા ભાઈએ કર્યો અને હું આવીને તરત અહીંયા રેસ્ટોરન્ટમાં પૂછ્યું ને જોઉં છું, કાંઈ કોઈને પૂછ્યું નથી બીજું. વાહ વાહ ભાઈ વાહ, આમ જો
ક્યારનું 3-4 કલાક થઈ ગયા, વિખાઈ ગયું.
આ પણ આઉટફિટ જો તમે, આખો દી ચેન્જિંગ હાલે રાખે છે. અને મેં છે ને, મેં જે જોડી સ્પેશિયલ અત્યારે પહેરવા લીધી એ મેં પહેરી જ નહીં.
એ ગયા તા આનંદ બોરીવલી હોટલ જોવા માટે બી.
જ્યાં સામે લગ્ન ચાલુ છે,
ફેરા ચાલુ હવે.
ફેરા ચાલુ છે.
સારું, જાઓ.
ઓકે.
બાય.
બાય. જો જમવાનું સેટઅપ લાગી ગયું છે, બતાવી દઉં આજે શું શું છે. ઓહો, ઘૂઘરા છે આ તો, વટાણા ઘૂઘરા છે, વટાણા ઘૂઘરા. I think ઓલા ચટણી વાળા સેન્ડવિચ ઢોકળા છે, સેન્ડવિચ ઢોકળા, દહીં ભલ્લા, આ green salad, Russian salad, okay. Live frying pan, इसमें क्या बनेगा? खड़ा पनीर जोधपुरी, मेथी मलाई कॉर्न कोफ्ता, दम सब्जी दीवाना, બધું લાઈવ છે. દાલ મખની બનેગા यहाँ પર. ગુજરાતી કઢી જીરા રાઈસ, એ આ સિઝલરનું કે એનું કંઈક લાગે છે. એ નાન ને એ બધું કાઉન્ટર છે, રોટીની. પછી આ છે Manchurian, veg Manchurian gravy, rice, Thai veg green curry, fries, papad, chaat, ખડા પનીર જોધપુરી, ઓકે. ઓલું લાઈવ બને છે એ જ વસ્તુ છે આ. રોટી, ખીચું, ઓહો, ગુજરાતી ખીચું, સેવ ટમાટર, લાઈવ મટર મુઠિયાનું શાક, બાજરાનો રોટલો, વાહ. પંખી, પાંખી કંઈક છે અલગ વેરાયટી. મલાઈ ઘેવર વિથ રબડી, ઓકે, મલાઈ ઘેવર રબડી છે. હા, ડેઝર્ટ આવી ગયું. ચાલો, તો કેવો રહ્યો તમારો અનુભવ?
અનુભવ બહુ સારો રહ્યો.
તો રોવું આવે છે તમને?
મેં રોઈ લીધું હવે તો.
બસ.
હવે મારી ફ્રેન્ડ આવી ગઈ છે મુંબઈ.
આવી ગઈ છે મુંબઈ એટલે
હવે તો અહીંયા જ રહેશે.
હા, તો તું એમ પોઝિટિવ વિચાર દીધે, હવે મારે મુંબઈ આવું ચિંતા નહીં.
હા, એ તો એમ જ વિચારવાનું ન મન થાય ત્યારે મુંબઈ આવી જવાનું. કઈ ચિંતા જ નહીં. એને જીજુએ કહી દીધું, તમે તાર દર શનિ રવિ તારે આવું હોય ત્યારે અહીંયા આવી જાવ, થેલો નાખ દેવો મારા ઘરે અને આપણે ભરશું શનિ રવિ.
ઈ એને કીધું તને?
ડન છે. મને જ કીધું એને.
તને કીધું? ઓ my God.
એ તમારી ફ્રેન્ડ છે, એ આ જીવન તમારી ફ્રેન્ડ જ રહેવાની છે, રોવોમાં પ્લીઝ.
ઓહો હો, ડન છે.
તો તું મહિનામાં એકાદ વાર આવવાની જોઈએ.
વાતું થાય, કોઈ આવવા દેશે લગ્ન પછી? બધી સ્ત્રીઓને ખબર છે કે આ હા હા અત્યારે બધાય કરે છે. પછી કામ, જવાબદારી બધું આવી જાય, પછી કોઈ નવરું જ નથી થતું.
હા, નવરું જ નતું. આ શું હેલી આવે છે રાજકોટથી હાલતા?
હા, રાજકોટ હોય તો આ ઠીક છે, ઘડીક મળીને ફટાફટ આવી ગયા ઘરે.
હા.
હવે મુંબઈ તો મારે અવાય નહીં.
સારું, કેવું રહ્યું મુંબઈ?
મુંબઈ હજી જીસીસી માં કાઢ્યું જ 2 દિવસ.
કાલથી જોવા મળશે.
કાલથી.
ચાલો,
કાલ સવાર ચેકઆઉટ કરીને અમે બીજી જગ્યાએ જઈશું, પછી શૂટિંગ કરશું. કાલથી કામ છે હવે, લગ્ન પૂરા.
bye, good night.
Bye, good night. તો આ બ્લોગને અમે વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.